નમસ્કાર, Testy kitchen Gujarati તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગામડામાં બનતું કાઠીયાવાડી સ્ટાઇલ કંકોડાનું શાક. તો આ કંકોડાનું શાક બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં કંકોડા છે, જેને આપણે આવી રીતના સમારી લીધેલા છે. જો કોઈ પાકા બી હોય તો તેને કાઢી નાખવાના. આ ડુંગળી છે, ડુંગળીને પણ આપણે થોડી મોટી કટ કરેલી છે. આ તેલ છે, આ રાઈ છે, આ જીરું છે, આ હિંગ છે, આ હળદર છે, આ ગરમ મસાલો પાવડર છે, આ થોડી ખાંડ છે, આ મીઠું છે, આ લસણીયો મસાલો છે. તો આપણે કંકોડાનું શાક બનાવવા માટે સૌપ્રથમ ગેસને ચાલુ કરી લઈશું. પછી આવી રીતના એક તપેલું લઈ લઈશું, જેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તો આપણે શાકનો વઘાર કરવા માટે આટલું તેલ લઈ લીધું છે. તો આ તેલ ગરમ થઈ જાય એટલે તેમાં સૌપ્રથમ થોડી રાઈ નાખીશું. હવે તેમાં થોડું જીરું નાખીશું. પછી તેમાં થોડી હિંગ નાખીશું. પછી તેમાં કટ કરેલી ડુંગળી નાખી દઈશું. થોડું સાતળી લઈશું. પછી થોડી હળદર નાખીશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી થોડી ખાંડ નાખીશું. ખાંડ તમારે ના નાખવી હોય તો નહીં નાખવાની. પછી થોડો ગરમ મસાલો પાવડર નાખીશું. પછી કંકોડા ઉમેરી દઈશું. કંકોડાને ઘણી જગ્યાએ કંટોલા પણ કહે છે, અમારે આ બાજુ આને કંકોડા કહે છે. તમારી બાજુ કંકોડાનું શું નામ કહે છે તે કોમેન્ટ કરજો. તો થોડી વાર માટે આપણે હલાવી લઈશું અને સારી રીતે સાતળી લેવાનું છે. તો આપણે છ સાત મિનિટ માટે તપેલાને ઢાંકી દઈશું. અને ગેસને મીડિયમ જ રાખવાનો છે.
તો આપણા કંકોડાના શાકને છ સાત મિનિટ થઈ ગઈ છે. તો તેને ખોલીને જોઈ લઈશું, થોડું હલાવી લઈશું. તો આપણે કંકોડાને દબાવીને ચેક કરી લઈશું. તો આપણું શાક બરોબર ચડીને તૈયાર થઈ ગયું છે. તો તેમાં લસણીયો મસાલો ઉમેરી દઈશું. મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે હલાવી લેવાનું છે. તો આવી રીતના એકદમ સારી રીતે હલાવી લેવાનું છે. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને થોડું હલાવી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ ગુજરાતી સ્ટાઇલ કાઠિયાવાડી કંકોડાનું શાક. તો તમને આ કંકોડાના શાકનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.